નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ Wrightanswer. જી હા દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના PSE પેપર બે હજાર ચોવીસનો મોડલ પેપર દોસ્તો આપણે તમારી સાથે આવી રહ્યા છે. ધોરણ છ ની PSE ની ફોર્મ સંપૂર્ણ પ્રોસેસ અત્યારે હાલ ચાલુ થઈ ગઈ છે દોસ્તો. પરીક્ષાની તારીખ પણ તમને ખબર છે. એના ગુજરાતીના આપણને ખબર છે કે PSE કુલ બસો માર્કનું પેપર છે, એના કુલ ગુણ પચીસ માર્ક, પચાસ માર્કની આપણે જ્યારે વાત કરી રહ્યા છે વિષય પર gujarati દોસ્તો, આ ચાર ભાગમાં વીડિયો વહેંચાયેલો છે. ચારે ચાર ભાગમાં પચાસ પચાસ માર્ક્સ આપણે કવર કરવાના છે. એમાં પહેલો ભાગ છે, અત્યારે પહેલો વીડિયો આપણે કુલ ગુણ પચાસ માર્કનો gujarati વિષયનો ધોરણ છ નો PSE નો તમારી સાથે લઈને આવી રહ્યા છે. તો જે પણ મિત્રો નવા છે, ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ખાસ સૂચના, દરેક મિત્રોએ આપણી ગાઈડ એપ પ્લે સ્ટોરમાં અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને આ એપ ડાઉનલોડ કરીને ત્યાં આપને PSE ના પેપરો પીડીએફ ફોર્મેટમાં મળી રહેશે. એ સિવાય દોસ્તો, સત્રાંત પરીક્ષા પેપર બે હજાર ચોવીસના સંપૂર્ણ પ્રેક્ટિસ પેપર પણ તમને ત્યાં મળી રહેશે અને તેના સોલ્યુશન આપણે અહીંયા આપણી ચેનલ પર તમને મળી રહેશે દોસ્તો. તો ખાસ PSE ના વિદ્યાર્થીઓ માટે ધૂમ ધડાકા સાથે આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર એક પહેલું છે દોસ્તો, બમ બમ ભોલા કાવ્યના રચયિતા કોણ છે દોસ્તો? તમારી સામે ચાર ઓપ્શન છે, એ, બી, સી, ડી. અહીંયા કુલ પચાસ પ્રશ્નોની આપણે વાત કરીએ છીએ. પચાસમાંથી તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે તમને કેટલા જવાબ સાચા પડ્યા. એ સિવાય દોસ્તો, તમને ચાલુમાં વિડીયોમાં તમને જવાબ આવડતા હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં પ્રશ્ન નંબર સામે એનો જવાબ લખીને કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવી શકો છો. અહીંયા ચાર ઓપ્શન છે, બમ બમ ભોલા કાવ્યના રચયિતા કોણ છે? તો પહેલાનો જવાબ છે દોસ્તો બી નરોત્તમ નરોત્તમ વાણંદ. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, કયા લેખકનું ઉપનામ કાકા સાહેબ છે? અહીંયા પ્રશ્નની અંદર એનો જવાબ છે દોસ્તો એ ચીનુ મોદી, બી સુરેશ દલાલ, સી કાકા સાહેબ કાલેલકર કે ડી ઇરશાદ. તો જવાબ આવશે બી કાકા સાહેબ કાલેલકર. ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. પક્ષી, તો પક્ષીનો સમાનાર્થી શબ્દ તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમારો જવાબ લખી શકો છો. એ સિવાય દોસ્તો, જેને પણ કમેન્ટ બોક્સમાં જવાબ આવડતા અમે ફરી કહ્યું અમને લખીને જણાવી શકે છે. એ સિવાય તમારું કોઈ સૂચન હોય તો પણ અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. પક્ષીનું વિરોધ સામાન્યથી પક્ષી પંખી પણ થાય, વિહક પણ થાય અને ખેચર પણ થાય. તો સાચો જવાબ છે આપેલા તમામ દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર તરફ જઈએ. પ્રશ્ન નંબર ચાર છે, દર્શાવેલ શબ્દનો વિરોધાર્થી શબ્દ જણાવો. પ્રશ્ન છે નવ, તો નવનું વિરોધી શું થાય? આપણને ખબર છે કે હલકું ના થાય, ભારે ના થાય, મોટું ના થાય, તો જવાબ આવશે જૂનું. પાંચમું, નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધો. તો ચિડિયાઘર, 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 ચારે બાજુ ચિડિયા ચિડિયા દેખાય છે. સાચો જવાબ છે સી ચિડિયાઘર. આગળ આગળ છઠ્ઠો જવાબ, જેની ચારેકોર પાણી હોય તેવો જમીનનો ભાગ એટલે તો સામુદ્રધુની કહેવાય, અખાત કહેવાય, તળાવ કહેવાય કે બેટ કહેવાય. છઠ્ઠો પ્રશ્ન છે દોસ્તો, છઠ્ઠા પ્રશ્નનો જવાબ આવશે બેટ. આગળ પ્રશ્ન છે સાતમો પ્રશ્ન, ટાઢો બોર્ડ કરી દેવાનો અર્થ કયો વિકલ્પ દર્શાવે છે? તો ચાર ઓપ્શન છે એ, બી, સી, ડી. બરફ નાખીને પાણી ઠંડુ કરી દેવું, પછી શાંત કરી દેવું, કોલ્ડ સ્ટોરેજમાં રાખવું કે કોઈ ચીજ બરફ વસ્તુને બરફના પાણીમાં નાખી દેવું. તો આ શબ્દ સમૂહનો એક અર્થ હતો દોસ્તો, તો એનો રૂઢિપ્રયોગનો અર્થ હતો, તો દોસ્તો એનો જવાબ થાય છે બી, શાંત કરી દેવું. આગળ જોઈએ, નીચેનામાંથી વિધાનમાં સંજ્ઞા શોધી વિકલ્પ પસંદ કરો. તેમણે ક્ષણવાર આંખ મીચી દોસ્તો. તો આ વિકલ્પમાંથી આપણે સાચી સંજ્ઞા પસંદ કરવાની છે. તો આઠમાનો જવાબ આવશે તેમણે ના આવે, ક્ષણ ના આવે, વાર ના આવે, પણ જવાબ આવે આંખ. તો અહીંયા સંજ્ઞા છે આંખ. નીચે આપેલા વાક્યમાં સર્વનામ શબ્દ ઓળખાવો. અમે પોતે આમંત્રણ આપ્યું. નવમાની અંદર અમે પોતે આમંત્રણ આપ્યું, અંદર સર્વનામ કયો છે? તો સર્વનામ છે બી, પોતે. આગળ જોઈએ દસમા નંબર પ્રશ્ન, વાક્યમાં જ્યાં સહેજ અટકવાનું હોય ત્યાં ખાલી જગ્યા અને જ્યાં વધારે અટકવાનું હોય ત્યાં ખાલી જગ્યા વપરાય છે. એ અલ્પવિરામ અર્ધવિરામ, અલ્પવિરામ પ્રશ્નવિરામ, અર્ધવિરામ પૂર્ણવિરામ કે અર્ધવિરામ અલ્પવિરામ. ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે. સાચો જવાબ કયો છે તમને ખબર છે? ખબર છે તો કમેન્ટ બોક્સમાં જણાવો, ના ખબર હોય તો હું જવાબ કહી દઉં છું. જવાબ છે એ. આગળ જોઈએ અગિયારમો પ્રશ્ન, ભારત માતા ખાલી જગ્યા આ સાચા રત્ન, આપણો દેશ ભારત રત્ન. ઓહો, બધું ગૂંચવણું થઈ જાય મગજમાં. ગૂંચવણું ના કરવું હોય તો તમારે વિકલ્પ જોવાના, ના ને નું ના. અગિયારમો પ્રશ્ન છે, ભારત માતાના અંદર એક એક વર્ષ વાક મૂકીને જોઈ લેવાનું. ભારત માતાના આ સાચા રત્નને આપણા દેશે ભારત રત્નના નું ના આવે, બરાબર. આગળ જઈએ શું આવે? ભારત રત્ન ના, અહીંયા આવશે ભારત માતાના આ સાચા રત્નને આપણા દેશે ભારત રત્નના ઇલકાબથી નવાજ્યા. તો સાચો જવાબ આવશે સી. ટેન ટેન. આગળ બારમો પ્રશ્ન, નીચેનામાંથી શબ્દ અને અર્થની ખોટી જોડ શોધો. તરકીબ તો યુક્તિ સાચું છે ભાઈ મારું તો, તુચ્છ તો નજીવું મારું આ બી સાચું છે, મીંદડી તો બિલાડી, આ ગાવડીને ભેંસ મને ખોટું લાગે છે. જો તમને પણ ખોટું લાગતું હોય તમે કમેન્ટ બોક્સમાં ડી જવાબ જણાવો, અને જે લોકો કમેન્ટ બોક્સમાં ડી જવાબ જણાવે એ લોકોનું સાચું છે. સાચો જવાબ આવશે ડી. તેરમો પ્રશ્ન, નીચેના તળપ શબ્દનો અર્થ જણાવો. હડપ, હડપ તો શું થાય? ટપલી, ભરચક, દહેજ કે એકા એક. તેર તેરમા પ્રશ્નનો આપણે સાચો જવાબ છે એકા એક. આપણે હડપ દેતા, હડપ એટલે એકા એક. આગળ જોઈએ, નીચેનામાંથી કયો વિકલ્પમાં શબ્દકોશનો સાચો ક્રમ આપેલો છે? અહીંયા તમે શબ્દકોશ પ્રમાણે ગોઠવો તો A B C D D D D D, એમાં કયો સાચો જવાબ છે તમને ખબર હોવી જોઈએ. ના ખબર હોય તો ચિંતા ના કરવાની, હું જવાબ કહી દઉં, એ આવે છે. આગળ જોઈએ પંદરમા પ્રશ્નનો વાત કરીએ, ત્રણ અક્ષરનું મારું નામ, પહેલો અને બીજો અક્ષર હર છે, તો ભાઈ પહેલો અને બીજો અક્ષર હર છે, બીજો અને ત્રીજો અક્ષર રણ છે, તો બીજો અને ત્રીજો અક્ષર રણ છે, ભેગું કરીએ તો થઈ ગયો મારું હરણ. હરણ ક્યાં દેખાય છે દોસ્તો? હરણ દેખાય બી. સાચો જવાબ છે બી. સોળમું, જેના વિના ટકી કે નભી ન શકાય તેને શું કહેવાય? તો સોળમાનો જવાબ આવે નવ ના આવે, ગાન ના આવે, સાત ના આવે, બાકી રાખ્યું એ આધાર આવે. કાર્તિકેય કોના પુત્ર હતા? સત્તરમો, આપણને ખબર છે કે કાર્તિકેય ભગવાન કોના પુત્ર હતા? દક્ષિણમાં જેમનું સૌથી વધારે પૂજા થાય છે એ કાર્તિકેય હતા ભગવાન શંકરના પુત્ર દોસ્તો. સત્તરમો જવાબ આવે એ. અઢારની સિંહની આકૃતિ વાળું આસન, તો સિંહાકૃતિ, સિંહસ્ત, સિંહા વિકલ્પ અને બી અને સિંહાસન. તો દોસ્તો અઢારમા સવાલનો સાચો જવાબ છે સિંહાસન. ઓગણીસની વાત પ્રશ્નની વાત કરીએ કે ઉનાળે કોની સોબત ગમે છે?
ઉનાળે સંધ્યાની સોબત ગમે, ઉનાળે ઉષાની સોબત ગમે. કાવ્ય વાંચો તો ખબર પડી જાય કે ઉનાળે મને સંધ્યાની સોબત ગમે, એટલે જવાબ આવશે એ. વીસમો, સિંહની ગર્જનાને શું કહેવાય? કલરવ તો ના કહેવાય, ઘોંઘાટ તો ના કહેવાય, ટહુક પણ ના કહેવાય, કહેવાય એને ડણાક. આગળ જોઈએ એકવીસમો પ્રશ્ન, બચ્ચું કેવી રીતે બાવો બન્યો? તો બચ્ચું જટા બનાવી, ભભૂત લગાવી, ખાખી બાવો બન્યો, તો વિકલ્પ એ અને બી બંને આવે, એટલે જવાબ આવશે ડી. સામસામી મદદ એટલે સામસામી મદદ શું કહેવાય? તો સામસામી મદદને કૃપા ના કહેવાય, દયા ના કહેવાય, ચિવટ ના કહેવાય, એને કહેવાય સુંઢેલ. સાચો જવાબ છે સુંઢેલ. આગળ તેરમો પ્રશ્ન, ત્રેવીસમો પ્રશ્ન કરીએ, મેઘાએ કોને પત્ર લખ્યો? ત્રેવીસમો છે, મને ખબર છે ત્યાં સુધી મેઘાબેને તો રુદ્રભાઈને પત્ર લખ્યો હતો. તમે તમારો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમારો જવાબ સી હોય તો તમારો અને મારો બંનેનો જવાબ સાચો છે. ચોવીસમું, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? આવું કોણ કે છે? આવું કે છે બતકનું બચ્ચું કે છે, માછલીનું બચ્ચું કે છે, કાચબાનું બચ્ચું કે છે કે દેડકાનું બચ્ચું કે છે? તો આવું કે છે બતકનું બચ્ચું. પચીસમું, હજ કરી આવનાર વ્યક્તિનું શું કહેવાય? હજ કહેવાય, પાદરી કહેવાય, હાજી કહેવાય કે સાધુ કહેવાય? દોસ્તો, પચીસમું, હજ કરનાર વ્યક્તિને હાજી કહેવામાં આવે છે. પુણ્યનું વિરોધી આપણને ખબર છે, પુણ્ય એટલે ખોટું ના થાય, પુણ્ય એટલે પાપ થાય, દુઃખ ના થાય, સુખ ના થાય, જવાબ આવે પાપ. સત્યાવીસમો પ્રશ્ન, ઉનાળાની સખત ગરમ હવાને શું કહેવાય છે? તો એને કહેવાય લો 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 હવા. ઉનાળાની સખત ગરમ હવાને કહેવાય લૂ. ચાંદડે શું રેલાય છે? રંગ નથી રેલાતા, આકાર નથી રેલાતા, અંધારું. જવાબ છે એ તેજ. ઓગણત્રીસમો પ્રશ્ન, માલ વગરનું ખાલી જગ્યા કહેવાય. માલ વગરનું શું કહેવાય? ઓગણત્રીસમો પ્રશ્ન છે, એનો જવાબ છે માલ વગરનું તુચ્છ કહેવાય. જવાબ છે બી. આગળ ત્રીસમો, વડીલને કયા શબ્દથી સંબોધન થાય દોસ્તો? વડીલને કયા શબ્દોથી સંબોધન થાય? તો વડીલને પ્રિય, સ્નેહી, લિખિતંગ કે આદરણીય? તો વડીલને આપણે જાણીએ છીએ કે આદરણીય દાદાજી, આદરણીય પિતાજી, તો વડીલને આદરણીય શબ્દ શબ્દ સંબોધન થાય. આંખ તો નયન, તો જંગલ તો પર્વત ના આવે, નદી ના આવે, આકાશ ના આવે, આવે વન. એકત્રીસમો જવાબ સી, સાચો જવાબ છે સી. બત્રીસમો, જડતી લેવરાવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. હા ના કરવી, તપાસ કરાવી, મૃત્યુ થવું, સાચી સમજ આપવી. મને તો બી લાગે છે. તેત્રીસમો પ્રશ્ન તેને સાચો છે. તેત્રીસમો, આંખ ફાટવી. આંખ ફાટવી એટલે ખૂબ ગુસ્સે થઈ જવો દોસ્તો. આ સાનો સાચો જવાબ આ ત્રણમાંથી ના આવે, ડી આવે ચોથો જવાબ. ચોત્રીસમું જોઈએ, તું તો બહાદુર, સસલી જોઈને ભાગ્યો. આપેલ વાક્યમાં કયા ચિહ્નનો સમાવેશ હશે? તો એની અંદર પ્રેમાર્થ નથી, પ્રશ્ન નથી, અલ્પવિરામ નથી, પણ છે ઉદ્ગાર ચિહ્ન, એટલે સાચો જવાબ આવે ડી ચોત્રીસમો. આગળ જોઈએ પાંત્રીસમો, બે ફિકરનો વિરોધી. ફિકરનો વિરોધી ડરપોક ના થાય, ફરજ ના થાય, ગભરું ના થાય, પણ થાય બે ફિકર. સાચો જવાબ છે એ. છત્રીસમો, ઓળખ સૂચવતા શબ્દોને શું કહેવાય છે દોસ્તો? તો ઓળખ સૂચવતા શબ્દોને કહેવાય છે સંજ્ઞા. ખાલી જગ્યા સાડત્રીસ, આપ ખાલી જગ્યા જરા કામ હતું. તો આપનું, આપનો, આપના, આપની, તો આપનું જરા કામ હતું. આડત્રીસમો, મહેશ વેકેશનમાં પાવાગઢના પ્રવાસે ગયો, ત્યાં તેને રોપવેમાં બેસવાની ખૂબ મજા આવી. નીચે લીટે દોરેલ શબ્દને શું કહેશો? તો શબ્દને ચારમાંથી એક ઓપ્શન આવે છે. આડત્રીસમો પ્રશ્ન જે કહેવાય એને સર્વનામ, તેને કહેવાય. રસ્તા વચ્ચે પથ્થર પડે તો પથ્થર પડે તો પથ્થર પડે તો એક પણ નહીં, તો સાચો જવાબ આવે પથ્થર. આપણે પથ્થરને જોડીને આ રીતે લખીએ છે. આપેલ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા પિકનિક, પંચમહાલ, પીછું, પિકદાની, પૈસા.
ચાર વિકલ્પ છે, પાંચ વિકલ્પ છે, પાંચ વિકલ્પને એની કક્કાવરીના શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે. સાચો જવાબ કયો આવે? તમે શબ્દકોશ પ્રમાણે ગોઠવીને ચેક કરી લેજો. ના ચેક થાય તો ચિંતા ના કરતા અને ચેક થાય તો મારી સાથે જવાબ સરખાવી લેજો. ચાલીસમો આવે છે ડી જવાબ દોસ્તો, સાનો સાચો જવાબ છે ડી. એકતાલીસમો, નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ લખો. શિલ્પી, આબેહૂબ, તરકીબ અને નિષ્ણાત. મને તો બધું સાચું જ લાગે છે. તમને આની અંદર જે સાચું લાગતું હોય તે તમે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ જણાવજો. હું કહી દઉં છું કે આ જવાબ સાચો છે, બાકી બધામાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ભૂલ થયેલી છે. બેતાલીસમો, નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધો દોસ્તો. તો અહીંયા પણ એવું છે, હરિશ્ચંદ્ર વિદ્યાર્થીની નિશ્ચિત અને હાઈસ્કૂલ, તો સાચી જોડણી વાળો શબ્દ છે વિદ્યાર્થીની. આંખ વાળી લેવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? ગુસ્સો પ્રગટ થવો, આંખ બંધ કરી દેવી, દુઃખી હૃદય વિદાય લેવી કે ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી, દુઃખી હૃદય વિદાય લેવી. મોલ શબ્દનો તો મોલ મારે ખેતરે મોલ, મોલ એટલે ખેતરે શું પાકે? પાક. પિસ્તાલીસમું, અજવાળું શબ્દનો અજવાળું તો અંધારું, એનો સાચો જવાબ છે. પીલું શબ્દનો અર્થ શું થાય? તો પીલું એટલે મરઘીનું બચ્ચું દોસ્તો. અને દુનિયામાં સૌથી મોટું તીર્થ મા બાપ છે, આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? આ વાક્ય ગણેશજી પોતાના માતા પિતાને કહે છે. નીચેનામાંથી વિરામચિહ્નનો યોગ્ય ઉપયોગ થયો એવું વાક્ય શોધો. આ ચારમાં તમને એવું લાગે કે અહીંયા કમ્પ્લીટ અહીંયા યોગ્ય યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ થયો છે. મને તો લાગે છે કે બી, કે અહીંયા બધા બાકી બધામાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ભૂલ છે, પરંતુ અહીંયા કમ્પ્લીટ ઉપયોગ થયેલો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉનાળાની સખત ગરમ હવા, તો આગળ પણ આવી ગયું ને અહીંયા ફરી આવ્યું, તો એને કહેવાય લૂ. પરીક્ષાઓ ઉનાળામાં લેવાની છે એટલે ઉનાળાની વાત આપણે વધારે કરી છે. નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? તો ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્યકાર તરીકે પ્રસિદ્ધ છે, સાચું છે. ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર, સાચું છે. ઝવેરચંદ મેઘાણી અષાઢી, સાચું છે. એક આ ખોટું છે. ઝવેરચંદ મેઘાણી મૂરખના સરદારનો પાઠના લેખક છે, એ ખોટું છે. એટલે આપણા વિકલ્પ માટે બી જવાબ સાચો છે દોસ્તો. તો આપણે અહીંયા પીએસસી વિભાગના પચાસ માર્કની જે આપણી ગુજરાતીની વાત કરતા હતા, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવજો. ગમે તો લાઈક અને લાઈક અને લાઈક કરવાનો જ છે દોસ્તો. એ સિવાય ગાઈડ એપમાં જઈને એપ ડાઉનલોડ પણ કરવાની છે અને પચાસ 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 ચાર ભાગમાં વીડિયો આપણે જોવાનો છે. એમાં એક ભાગ આપણો પૂરો થયો, આપણે ફતેહ હાસિલ કરી દોસ્તો. તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.